મલેશિયાના સફળ પ્રવાસ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્વદેશ આવવા રવાના. વિવિધ ક્ષેત્રોમાં સહયોગ માટે બંને દેશો વચ્ચે થયા અનેક મહત્વપૂર્ણ કરાર. પીએમ મોદીએ કહ્યું, આતંકવાદ વિરુદ્ધ ભારત મલેશિયા એક જૂથ. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah Chhattisgarh at 25 shifting the land નામના રાષ્ટ્રીય સંમેલનમાં થયા સામેલ. કહ્યું, રાજનૈતિક વિચારધારા મામલે ભાજપનું શાનદાર પ્રદર્શન. તો અગાઉ રાયપુરમાં નક્સલવાદ પર ઉચ્ચસ્તરીય સુરક્ષા સમીક્ષા બેઠકમાં રહ્યા ઉપસ્થિત. કોઈપણ વેપાર કરાર રાષ્ટ્રીય હિતોને નુકસાન પહોંચાડી શક્યા નથી. કેન્દ્રીય વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે કહ્યું, આજનું ભારત મજબૂતાઈ અને આત્મવિશ્વાસ સાથે વેપાર કરારો પર કરી રહ્યું છે વાટાઘાટ. તો અમેરિકા સાથેના કરારમાં ખેડૂતો માટે થશે પૂરતા સુરક્ષા પગલાંના સમાવેશ. ભાજપના નેતૃત્વ હેઠળની દિલ્હી સરકારનું એક વર્ષ પૂર્ણ. રાષ્ટ્રીય રાજધાનીને મળી વિવિધ વિકાસ કાર્યોની ભેટ. 500 ઇલેક્ટ્રિક બસોને અપાઈ લીલી ઝંડી. તો ભાજપ અધ્યક્ષ નીતિન નબીન અને મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ આપ સરકારના કુશાસન પર ઉઠાવ્યા પ્રશ્નો. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં અતિ આધુનિક પદ્ધતિથી કિડનીની જટિલ સમસ્યાઓનું થશે નિદાન. રાજ્ય સરકારના સહયોગથી સિવિલ હોસ્પિટલમાં યુરોડાયનેમિક સ્ટડીની કરાઈ શરૂઆત. છોટાઉદેપુર જિલ્લામાં સૌપ્રથમવાર દોડ મેરેથોનનું આયોજન. રાજ્યભરમાંથી 15,000થી વધુ દોડવીરોએ લીધો ભાગ. તો 7 વર્ષની બાળકીએ 21 કિલોમીટરની દોડમાં ભાગ લેતા કરાયું સન્માન. અને T20 cricket world કપમાં આજે 3 મેચ. પહેલી મેચમાં ન્યૂઝીલેન્ડનો અફઘાનિસ્તાન સામે 5 વિકેટે વિજય. તો ઇંગ્લેન્ડે નેપાળ સામે 4 રને મેળવી જીત. તો ટૂંક સમયમાં શ્રીલંકા અને આયર્લેન્ડ વચ્ચે થશે ટક્કર.